ભાવનગરના યુવરાજ જયવીરરાજસિંહના ઉપર આકરા પ્રહારો કરવામાં આવી રહ્યા છે. વાત કરીએ સમગ્ર બાબતને લઈને જયવીરરાજસિંહનું કહેવું છે કે મારા પરિવાર કે પૂર્વજોને લઈ હું રાજનીતિ ક્યારે પણ નહીં કરું. વડીલોને માન સન્માન અપાય અને જો તેઓ ખોટું કરે તો યુવાનોએ નીડર થઈને તેમનો વિરોધ કરવો જોઈએ. અને અંતમાં તેમણે ચીમકી પણ ઉચ્ચારી હતી કે મારા પૂર્વજો અને મારા માતા પિતાને આપ કોઈ દિવસ પણ રાજકારણમાં ઉપયોગ નહીં કરી શકો, અન્યથા એનો હું સામે ઊભો રહીશ. જો સમિતિમાં ભાવનગર રાજવી પરિવારનું નામ કાઢી નાખીએ તો તેમાં અસ્તિત્વ શું રહે છે? ક્ષત્રિય એકતા માટે દર અઠવાડિયે આંદોલન કરવાની જરૂર નથી. પરિવારના સભ્યનું મૃત્યુ થયું ત્યારે બાદ ચાર દિવસ સુધી શોક સંદેશો આપવાનો હોય ત્યારે તે સમયે શંકરસિંહ બાપુએ મને પ્રમુખ પદ માટેની મારી સાથે વાત કરી હતી અને ત્યારે ખાસ વડીલો ભૂલ કરે તો યુવાનોની ફરજ છે કે તેનો વિરોધ કરે. ક્ષત્રિય સમાજને વિચારવાનું આપણે કઈ દિશામાં જવું છે અને ત્યારે હવે આગામી દિવસોમાં ક્ષત્રિય સમાજ કઈ દિશામાં જાય છે તે જોવું રહ્યું.